વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, અમદાવાદ શહેર, સારથી પ્રોજેક્ટ અંતર્ગત દીપેશ જે પટેલ અને રાઘવેન્દ્રસિંહ ધોરણ બાર રસાયણ વિજ્ઞાનમાં રેડોક્સ અનુમાપનમાં પ્રયોગ નંબર એકની શરૂઆત કરવાની છે. કે એમ એન ઓ ફોર ના દ્રાવણની સાંદ્રતા એટલે કે મોલારિટી ઓક્ઝેલિક એસિડના ઝીરો પોઈન્ટ વન મોલર પ્રમાણિત દ્રાવણ સાથે અનુમાપનથી નક્કી કરવી. સૌ પ્રથમ આપણે એમાં રાસાયણિક સમીકરણ લખીશું. રાસાયણિક સમીકરણમાં કુલ રાસાયણિક સમીકરણ અથવા આયોનિક સમીકરણ બંનેમાંથી કોઈ એક લખવું ફરજિયાત છે. Two M N O four minus વત્તા five C two O four minus two વત્તા sixteen H plus gives two M N plus two plus ten C O two plus eight H two O. હવે અવલોકન નોંધ, બ્યુરેટમાં આપણે એક્સ મોલર કે એમ એન ઓ ફોરનું દ્રાવણ ભરીશું. પિપેટની મદદથી આપણે દસ M L point one molar oxalic એસિડનું દ્રાવણ લઈશું. કોનિકલ ફ્લાસ્કમાં પોઈન્ટ વન મોલર ઓક્ઝેલિક એસિડનું દસ એમએલ દ્રાવણ અને બે ટેસ્ટ ટ્યુબ મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરી અને આપણે એને સાહીઠથી સિત્તેર ડિગ્રી ગરમ કરીશું. જો વિદ્યાર્થી મિત્રો ગરમ કરવાની સગવડતા ના હોય તો આપ એકથી બે એમએલ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ ઉમેરી અને ગરમ કર્યા વગર પ્રયોગ આગળ શરૂ કરી શકો છો. મિત્રો, સૂચક તરીકે કે એમ એન ઓ ફોર સ્વયં સૂચક છે. રંગ પરિવર્તન રંગવિહીનમાંથી આછો ગુલાબી. હવે આપ મિત્રો અવલોકન કોષ્ટક દોરી અને ત્યારબાદ પ્રયોગની શરૂઆત કરી શકો છો. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણને રાઘવેન્દ્રસિંહ સાહેબ પ્રેક્ટિકલ કેવી રીતે થાય તે સમજાવશે.
વિદ્યાર્થી મિત્રો, હું રાઘવેન્દ્રસિંહ સેંગર, રાજારામ સ્કૂલમાંથી. હવે આપણે જે આગળ વાત થઈ સાહેબશ્રી સાથે, એમ હવે આપણે અહીં પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું અને રીડિંગ કઈ રીતે લેવાના છે એ જોઈશું. તો જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપ લોકોને ખ્યાલ છે કે આપણે બ્યુરેટમાં K M N O four ભરવાનું છે, એટલે બ્યુરેટની અંદર આપણે પહેલા K M N O four ભરીએ. હવે K M N O four ભર્યા પછી આપણે જે નીચે એર બબલ્સ છે એ કાઢી લેવી.
હવે આપણે બ્યુરેટને ફરીથી ઝીરો ઉપર ગોઠવીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે બ્યુરેટમાં K M N O four લેવાનું હતું એને આપણે બ્યુરેટ ઉપર ઝીરો સુધી ગોઠવેલું છે. હવે ફ્લાસ્કમાં આપણે જે આપણી જોડે ઓક્ઝિલિક એસિડ છે એ પિપેટની મદદથી દસ એમએલ લઈશું અને દસ એમએલ આપણે કોનિકલ ફ્લાસ્કમાં આ જે ઓક્ઝિલિક એસિડ છે એને નાખીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલમાં જો આપણે ગરમ કરવાની તમારી જોડે સગવડ હોય તો મંદ સલ્ફ્યુરિક એસિડ નાખીને આ કે ઓક્ઝિલિક એસિડને તમારે સાહીઠ થી સિત્તેર ડિગ્રી સુધી ગરમ કરવાનું છે, પછી એને પાછું ઠંડુ થવા દેવાનું છે અને પછી રીડિંગ લેવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો ગરમ કરવાની સગવડ ના હોય તો આપણે concentrated H two S O four બે એમએલ લઈને અને એના વડે પણ આ પ્રેક્ટિકલ આગળ કરી શકીએ છીએ. આ વિદ્યાર્થી મિત્રો, મારી જોડે અત્યારે હાલ concentrated H two S O four છે. હવે વિદ્યાર્થી મિત્રો, આને આપણે આ ઓક્ઝિલિક એસિડની અંદર નાખીશું અને હવે આપણે આ પ્રેક્ટિકલ આગળ કરીશું અને રીડિંગ લઈશું આનું. તો જેમ જેમ તમે ફ્લાસ્કની અંદર આ જુઓ, શરૂઆતમાં એ ગુલાબી થશે, પછી થોડી વાર તમે એને પ્રોપર હલાવશો એટલે ફરી પાછો એ આછા ગુલાબીમાંથી રંગવિહીન થશે. એટલે વિદ્યાર્થી મિત્રો, એક એક એમએલ નાખીને આપણે આ રીડિંગ લેવાનું છે અને એને ચેક કરવાનું છે કે ક્યારે એનું રંગ પરિવર્તન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે જોઈ શકો છો, પહેલા તમારી સામે ગુલાબી હતું, ફરી આપણે પ્રોપર એને મિક્સ કર્યું તો ફરી રંગવિહીન થઈ ગયું છે. એટલે એના માટે તમારે થોડી વાર રાહ જોવી પડશે અને આ પ્રેક્ટિકલ એક એક એમએલ કરીએ અને આપણે વિદ્યાર્થી મિત્રો, આ તમે જોશો એટલે આ પ્રેક્ટિકલનું જે રીડિંગ છે એ આપણને આઠ પોઈન્ટ બે ની આસપાસ મારું જે પ્રેક્ટિકલ મેં લીધેલું છે એ મને મળી રહ્યું છે, બરાબર છે. અને રંગ જે છે એ આપણને આછો ગુલાબી જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. જો આ અહીં વિદ્યાર્થી મિત્રો તમે આ ફ્લાસ્કમાં જોઈ શકો છો, એકદમ પ્રોપર આછો ગુલાબી કલર આવી ગયો છે. એટલે આપણું જે રીડિંગ આવ્યું છે એ આઠ પોઈન્ટ બે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગનું પુનરાવર્તન તમારે ત્રણ વખત કરવાનું છે અને જે આવર્ત આ જે અવલોકન કોષ્ટક બનાવેલું છે એ કોષ્ટકની અંદર તમારે એના રીડિંગ લખવાના છે. આગળની ગણતરી વિદ્યાર્થી મિત્રો તમને અમારા સાહેબ શ્રી આગળ સમજાવશે કે આ પ્રેક્ટિકલની આગળની ગણતરી કઈ રીતે કરવાની છે. સાહેબ,
હવે આપણે રાઘવેન્દ્રસિંહ સાહેબે જે પ્રમાણે રીડિંગ લીધું એ રીડિંગ અવલોકન કોષ્ટકમાં કેવી રીતે નોંધી અને ગણતરી કરવી એ સમજીએ. તો આપણું અંતિમ વાંચનાંક જે રીડિંગ કહેવાય એ આઠ પોઈન્ટ બે એમએલ આવે. પ્રારંભિક વાંચન ઝીરો પોઈન્ટ ઝીરો આપણે એનાથી શરૂઆત કરેલી એટલે આપણો તફાવત આઠ પોઈન્ટ બે એમએલ મળે છે. આ રીતે તમે બીજું અને ત્રીજું રીડિંગ પણ લીધેલું હશે, એ રીડિંગ પણ લગભગ નિયર એબાઉટ આની આસપાસ જ આવે, એટલે આપણે બીજું રીડિંગ પણ આઠ પોઈન્ટ બે એમએલ લઈ અને મિત્રો ત્રીજા રીડિંગ ઉપર જઈએ તો ત્રીજું રીડિંગ પણ આપણું લગભગ એની નિયર એબાઉટ એક અથવા આઠ પોઈન્ટ બે એમએલ હોઈ શકે. હવે મારે એનો સુસંગત આંક કેવી રીતે લખવો? તો મિત્રો સુસંગત આંકમાં ત્રણમાંથી બે રીડિંગ જે સરખા આવે એ તમે સુસંગત આંક તરીકે લઈ શકો, પણ ખાસ ધ્યાનમાં રાખવાનું કે તમારે અહીંયા આગળ ત્રણેય રીડિંગની એવરેજ લેવાની નથી, એટલે તમારે ત્રણમાંથી જે બે રીડિંગ સરખા હોય એ રીડિંગ સુસંગત વાંચન આંક તરીકે લઈ અને હવે આપણે ગણતરી ચાલુ કરીશું. તો પહેલી ગણતરી કે એમ એન ઓ ફોરના દ્રાવણની મોલારિટી શોધવી. આપણું સૂત્ર છે A one M one V one બરાબર A two M two V two. A one એટલે ઓક્ઝેલિક એસિડના પ્રતિસૂત્ર એકમમાંથી ગુમાવેલ ઇલેક્ટ્રોનની સંખ્યા, જે વિદ્યાર્થી મિત્રો બે છે. ઓક્ઝેલિક એસિડના દ્રાવણની સાંદ્રતા આપણે લીધેલી પોઈન્ટ વન મોલર. વી બરાબર વી વન બરાબર ઓક્ઝેલિક એસિડના દ્રાવણનું કદ બરાબર દસ એમએલ. એ ટુ એટલે કે એમ એન ઓ ફોરના પ્રતિસૂત્ર એકમમાંથી મેળવેલ ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે કે ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર મિત્રો પાંચ થશે. એમ ટુ એટલે કે એમ એન ઓ ફોરના દ્રાવણની સાંદ્રતા જે આપણે શોધવાની છે, જ્યારે વી વન એટલે કે એમ એન ઓ ફોરના દ્રાવણનું કદ જે આપણે સુસંગત વાંચનાંક એટલે કે આપણે જે અંતિમ રીડિંગ લીધું તે આઠ પોઈન્ટ બે એમએલ થશે. હવે આપણે એમ ટુ બરાબર A one M one V one, Upon A two V ટુમાં કિંમતો મૂકીએ તો એ વન એટલે બે, એમ વન એટલે પોઈન્ટ વન, વી વન એટલે દસ, એ ટુ એટલે પાંચ અને વી ટુ એટલે આપણું બ્યુરેટ રીડિંગ આઠ પોઈન્ટ બે. આની ગણતરી કરવામાં આવે એટલે zero point zero four nine molar આપણને સાંદ્રતા મળે છે. તો આ થઈ કે એમએનઓ ફોરના દ્રાવણની સાંદ્રતા. હવે આપણી બીજી ગણતરી કે એમએનઓ ફોરના ગ્રામ પ્રતિ લીટર શોધવા. તો કે એમએનઓ ફોરના ગ્રામ પ્રતિ લીટર બરાબર મોલારિટી ગુણ્યા મોલર દળ. આપણી molarity zero point zero five nine ગુણ્યા મોલર દળ કે એમએનઓ ફોરનું એકસો ને અઠ્ઠાવન, એટલે આપણો જવાબ સાત point seven four gram પર લીટર વિદ્યાર્થી મિત્રો મળે છે. હવે લાસ્ટમાં આપણે પરિણામની અંદર ફરીથી દ્રાવણની સાંદ્રતા પણ લખીશું અને નંબર બે કે એમએનઓ ફોરના ગ્રામ પ્રતિ લીટર પણ પરિણામમાં દર્શાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણો આ રેડોક્સ અનુમાપનનો પહેલો પ્રયોગ અહીં પૂરો થાય. Thank you. ફરીથી આપણે નવા પ્રયોગ સાથે મળીશું.